ગેસ ચાલુ કરીને આ ફ્રાય પેન મૂકી લીધું અને એ તો બધાને કંઈ નહીં આવડે એવું તો નહીં રહે, કોઈ આ બધું બળી જવાનું પકડમાં અને આવું કરી લે. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો તમે બધા મજામાં? હર ટાઈમ હું સોચું કે મને રોજ vlog બનાવવાનું છે, vlog બનાવવાનું છે. લાસ્ટ ટાઈમ vlogમાં પણ મેં તમને કીધું હતું કે મને vlog બનાવવાનું બહુ ગમતું છે, તો બટ મારા સાથે કોઈ બનાવવા રહેતું નથી. એટલે હું સોચું કે અગર હિન્દીમાં vlog બનાવવાનું રહે તો મારા ઘરે કોઈ હિન્દી બોલતું નથી, તો મેં હિન્દીમાં vlog નહીં બનાવી શકું, બટ ગુજરાતીમાં તો vlog બનાવી શકું ને. તો એ જ સોચીને આજથી આજે મેં કેટલા દિવસથી મેં સોચું કે મને vlog સ્ટાર્ટ કરવાનું છે, vlog સ્ટાર્ટ કરવાનું છે, પણ કોઈના કોઈ કારણથી એ થતું જ નહીં હતું. તો આજે પણ બપોર થઈ ગઈ, બપોરના ત્રણ વાગી ગયા અને મેં સોચ્યું કે ચાલો ને આજે કંઈ તો સ્ટાર્ટ કરીએ, જેવું બને એવું. બનાવતા બનાવતા માણસ બધું શીખી જાય, કોઈને પહેલેથી બધું આવડતું નહીં રહે કે એવી રીતને બધું કરવાનું રહે, એવું એવું બધું રહે, પણ કંઈ નહીં, જે જે રહી તે આપણે ટ્રાય તો કરીએ, ટ્રાય કરે તો બધું શીખી જવાય. તો આજે મને બનાવવાનું છે એમ મેં એક વાગે ખાવાનું ખાઈ લીધું હતું ને, તો બે હમણાં ત્રણ વાગી ગયા છે અને મને ચાર વાગે ક્લાસ પર જવાનું હોય, તો ત્રણ વાગ્યા અને મમ્મીએ સવારે બટાકાનું શાક બનાવેલું હતું, એમાંના બાફેલા બટાકા થોડા રાખી મૂકેલા હતા. તો મેં સોચ્યું કે આલુ પરાઠા કેમ નહીં બનાવી લઈએ, કારણ કે સવારે મમ્મીએ ઘઉંની રોટલી પણ બનાવેલી હતી, તો ઘઉંની રોટલીનો જે લોટ બાંધેલો હતો એ પણ છે. તો આજે હું તમને બતાવું કે હું આલુ પરાઠા કેવી રીતે બનાવું. તો હમણાં તો મેં ઉપર ટેરેસ પર છે, પણ અહીંયા બહુ તડકો અને આજે વરસાદ પણ બહુ આવ્યો, એટલે જો અહીંયા પણ બધું પાણી પાણી થઈ ગયું. તો આપણે નીચે જઈએ અને આપણે હવે નીચે જઈએ અને બનાવવાનું સ્ટાર્ટ કરીએ, નહીં તો ચાર વાગી જશે અને મારા સ્ટુડન્ટ ત્યાં વેટ કરતા રહેશે. તો બધું કામ કરવાના પહેલાં હાથ ધોવાનું જરૂરી, તો આપણે હાથ ધોઈ લઈએ પછી બધું કામ સ્ટાર્ટ. તો અહીંયા મેં એમાં ગેસ ચાલુ કરીને આ ફ્રાય પેન મૂકી લીધું અને એના અંદર આપણે તેલ નાખીએ. અહીંયા લોટ પણ રેડી છે, જેવી રીતને મેં તમને કીધું કે મમ્મીએ લોટને બધું બનાવીને રાખી લીધેલું છે. અહીંયા બટાકા પણ મેં આવી રીતને કરી લીધા, બધા મેશ બટાકા કરી લીધું. હવે એના અંદર જે પણ મસાલો નાખવાનો હોય એ નાખી લીધો. અને દસ વારેથી કોઈ પણ વસ્તુ કંઈ પણ બનાવું ને મેં તો આના અંદર કરું પછી મને હાથ ધોવા જોઈએ. એવું કોને કોને આદત રહે ને મને કમેન્ટ કરીને બતાવજો. ને એના અંદર આપણે નાખવાના જેવું વડાનું કેવું મસાલો રહે ને એવું જ મને તો ગમે, એટલે મેં તો મને જેવું ગમે એવું મેં બનાવવા. અને આના અંદર એ તો નહીં નાખવાનું, કેમ કે લીલો મસાલો બનાવવાના ને એ નાખવાનું. શાયદ આ બી નહીં લખાય ને, આ લખાય એ બી નહીં લખાય, એ મને નહીં ખબર હોય. આ પણ નહીં નખાય એટલે એ બી નહીં નાખવાનું આપણે. અને મીઠું નાખવાનું ખાસ કરીને. કેટલું મીઠું નાખવાનું બસ, ઓકે. અને લીલો મસાલો જે મારી ઘરે પહેલેથી બનાવીને મમ્મી રાખી મૂકે એને જ આપણે તો રેડી મળી ગયેલો એને નાખવાનો. કેટલું નાખવું? આટલું બસ. રાઈ નાખવાનું. એ તો બધાને કંઈ નહીં આવડે એવું તો નહીં રહે, કોઈ મેં કોઈ અલગ રેસીપી બતાડું એવું તો નહીં મળે. હા, જેવું મને આવડે બનાવવું એવું મેં તમને બતાવ્યા કરું. આ થઈ જાય એટલે કઢી લીમડો તો શાયદ જ છે, કઢી લીમડો તો મળવાનો મળે નહીં, એટલે આપણે તેલ થોડું ઓછું પડી ગયું લાગે, મને ખબર નહીં પડ્યું ને કેટલું તેલ નાખવા જોઈએ. કંઈ નહીં, હવે પાછું તો નહીં લખાય, તો અગર લાખી લીધું ને વધારે તેલ તેલ થઈ ગયું તો ખબર નહીં મળે છે. કંઈ નહીં, જેવું રહી તેવું. ને એમાં લીંબુ નાખવાનું, એમાં લીંબુ નહીં નાખે ને તો મને નહીં ગમે, એટલે મેં લીંબુ તો નાખવું, જેવું બી બનાવું પણ લીંબુ મને નાખવા જોઈએ. ને અહીંયા અહીંયા પંખો બી એવું કંઈ મળે નહીં ને, પંખો તો છે પણ એ ચાલુ કરે ને તો અહીંયા ગેસ બંધ થઈ જાય ને, ને અહીંયા તાપ બી બહુ લાગે ને. હમણાં તો આજે વરસાદ પડ્યું ને એટલે ઓર વધારે તાપ. કઈ કઈ જગ્યા પર વરસાદ પડ્યો, આ બધું બળી જવાનું વાત વાતમાં. ને લીંબુ મારાથી એવું કરીને નહીં થઈ શકે ને, તો મેં શું કરવું એને, આ જો એ પકડ છે ને, એ પકડમાં આને આવું કરી લેમ એટલે એ નીચવાઈ જાય, કેમ કે હાથથી નહીં થાય મારાથી, એટલે મેં એવી રીતના કરું. હવે એને મિક્સ કરી લઈએ. આ બની ગયો. હવે અને ઘઉંની રોટલીમાં બનાવવાનું બાકી એ જ બાકી. હવે પરાઠા બી બે જ બનવાના એવું લાગ્યા કરે, જેટલા બને એટલા, કેમ કે બધા કોઈ ખાવાનું પણ નહીં મળે. ખાવા તો મેં ખાવા, શાયદ મમ્મી ખાય તો મમ્મી ખાય, નહીં તો કોઈ ખાવાનું નહીં. ધીરે ધીરે કરવું પડે. ચાલો, આલુ પરાઠા ને પહેલે મેં બનાવતી હતી ને તે કેવું કરતી હતી કે ઘઉંની રોટલી રહીને તો એક ઘઉંની રોટલી મેં બનાવી લેમ, તેના બીચમાં આલુ આમ આવો મૂકી લેમ ને પછી તેના ઉપર બીજી ઘઉંની રોટલી મૂકી લેમ. તો બીજી ઘઉંની રોટલી મૂકી લઈ તો એ ફાટે નહીં. પણ એના કરતાં વધારે છે ને મને આના અંદર આવું બની ગયું ને, હવે આના અંદર મને એ મૂકું ને તો એ વાળું મને વધારે ગમે, એટલે હમણાં મેં એ વાળું જ બનાવ્યા કરું. પણ એ ફૂટી બહુ જાય ને તો તે મને નહીં ગમે. પણ જો જેવું બનાવે તેવું ખાવાની તો મેં જ ને. હમણાં મેં છીનોને બોલે એવું કે ઘઉંની રોટલી બનાવવાના, પરાઠા બનાવવાના તો આવું, પણ એને જ્યારે એને દોસ્ત મળી જાય ને તો એ નહીં આવે, એટલે મેં એકલી જ બનાવ્યા કરું. મેં સોચ્યું કે છીનો બી રહી તો મેં vlog બી બનાવવા એમ, પણ એ નહીં આવ્યું, મેં એકલી જ બનાવવા. ને એકલી બી બધું કરતા આવડવા જોઈએ, એકલી કરતા આવડવા જોઈએ, મતલબ vlog બી એકલું બનાવવા જોઈએ, તે બી જરૂરી છે. ક્યારે બી કોઈના પર ડિપેન્ડ નહીં રહેવાનું ને. હવે એ બની ગયું ને, હવે મેં આના ઉપર આના ઉપર આ થઈ ગયું. હવે મેં આને પાછું વણી લેવા એટલે થઈ ગયું આલુ પરાઠા. ભગવાન કરે હવે આ ફૂટી નહીં જાય, કેમ કે હર ટાઈમ મેં બનાવું ને તે ફૂટી જ જાય. હવે હમણાં નહીં ફૂટે ને તો સારું. હાથથી પેલે વણી જાઉં. ચોખાની રોટલી બનાવે ને તો આવી રીતને જ બનાવે. હવે તમારા ઘરે બનાવતા રહે કે નહીં બનાવે ખબર નહીં, અમારા ઘરે આવી રીતને રોટલી બનાવે તો હાથથી પણ મને વણ આવી રીતને વણતા પણ આવડે. જો આવી રીતને કરવાનું અને ફરાવતું જવાનું, તો વેલણની પણ જરૂર નહીં પડે. પણ એ આખામાં તો આપણે કરી નહીં શકીએ ને, નહીં તો પછી જાડી રોટલી થઈ જાય ને જાડી રોટલી રહે ને તો મને નહીં ગમે, કે પતલી રોટલી રહેવા જોઈએ. પણ પતલી તો શાયદ જ થાય, કેમ કે અંદર તો આલુ રહે ને, કેવી રીતનું પતલી થવાની, કંઈ નહીં, જેવી થાય એવી. હવે તમે બોર થઈ જતા રહે ને તો પણ મને કહેજો કે એવું તમે ખાલી બોલ્યા જ કરે તો અમને તો કંટાળો આવે તમારો vlog જોવામાં, કેમ કે નહીં આવડે ને હમણાં ખબર થોડી મને કે કેવી રીતને vlog બનાવવાનું રહે. તો જેવું આવડે તેવું મેં બનાવવા, તમારે જોવાનું, પણ સ્કીપ નહીં કરવાનું, પૂરો વિડીયો નહીં જોવાનું. બોર થઈ જાય તો પણ કહેવાનું કે નહીં તમે આવું કરી શકે, એવું કરી શકે, થોડો આઈડિયા બી આપી શકે ને તમે, કેમ કે કોઈ બી માણસને ડાયરેક્ટ આવડી થોડી જાય કે બનાવે, બનાવતા બનાવતા શીખે ત્યારે જ આવડે. જો મારે મારા પરાઠા એટલા તો બની ગયા, બીચ બીચમાં ફૂટી પણ ગયા છે, પણ કંઈ નહીં, ફૂટેલા બી ખાઈ જશે. તો જો મારું આલુ પરાઠા બનીને રેડી થઈ ગયા. હવે આપણે ફ્રાય પેનમાં ઘી નાખી લઈએ, કારણ કે ઘી નહીં નાખીએ ને તો આખું ચીપકી જાય. એમ તો આ નોનસ્ટિકમાં મેં બનાવ્યા કરું, ચીપકવા તો નહીં જોઈએ, પણ જોઈએ ને કેવું લાગે, કેવું થાય.
જો એક સાઈડનું આલુ પરાઠા આપણનું રેડી થઈ ગયો. હવે એને ફરાવીને જોઈએ કે બીજી સાઈડ પર કેવું થયેલું છે. તે આ ફરાવવાનું થોડું હાર્ડ જેવું લાગે. બાપરે બાપ, ફરી ગયું પણ આ બની ગયું. બીજું એક આપણે બીજું એક એક જ બનવાનું. હવે એક બનાવી લઈને પછી મેં તમને બતાવું કે એ એનો ટેસ્ટ મેં મમ્મીને કરાવીને જો કેવું બનાવ્યું તે પછી. જો ગાઈસ, આ મારા પરાઠા બનીને તૈયાર પણ થઈ ગયા. એક મેં નીચે આ થોડું મેં ખાઈ પણ લીધું ને આ મારો સેકન્ડ પરાઠા. બે જ પરાઠા બન્યા, કંઈ નહીં, બે જ પરાઠા ખાઈ લઈને બે એક સાઈડથી આવું હતું થઈ ગયા. આપણે મમ્મીને કેમ ચાય બનાવે, પછી આપણે આલુ પરાઠા એન્જોય કરીએ. આ જો ગાઈસ, આ છે મારી ચાય આવી ગઈ. મમ્મીને ગરમ ગરમ ચાય બનાવી લીધી ને આ છે મારા પરાઠા.